નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું જાનવી બારોટ આપનું સ્વાગત કરું છું. prayagraj મહાકુંભમાં ચાલીસ કરોડથી વધુ ભક્તો હાજરી આપે છે આવી અપેક્ષા છે. તેર કરોડથી વધુ ભક્તો હાજરી આપી ચૂક્યા છે, સંગમમાં ડૂબકી લગાવી ચૂક્યા છે. તેર જાન્યુઆરીથી મેળો શરૂ થયો હતો ત્યારે પ્રથમ દિવસે એક કરોડ પાસઠ લાખ લોકોએ સ્નાન કર્યું હતું. સીએમ યોગી આદિત્યનાથે ટ્વીટ દ્વારા પહેલા બે દિવસના આંકડાઓ શેર કર્યા હતા. આ પછી મેળાના વહીવટી તંત્ર દરરોજ આંકડા ટ્વીટ કરીને શેર કરે છે. હાલમાં ગણતરી કેવી રીતે થઈ રહી છે આની જાણકારી લેતા પહેલા પહેલાના કુંભના મેળામાં ગણતરી કેવી રીતે થતી હતી એની જાણકારી પ્રાપ્ત કરીએ. પ્રાપ્ત રેકોર્ડ મુજબ કુંભ મેળામાં આવતા ભક્તોની ગણતરી પહેલીવાર અઢારસો બ્યાસી અંગ્રેજો દ્વારા કરવામાં આવી હતી. એ સમયે prayagraj kumbh તરફ જતા દરેક રસ્તાઓ ઉપર બેરિકેડ લગાવવામાં આવ્યા હતા. પછી આવનારા દરેક વ્યક્તિની ગણતરી કરવામાં આવતી હતી. રેલવે સ્ટેશન ઉપર ટિકિટની પણ ગણતરી કરવામાં આવતી હતી. તે કુંભમાં લગભગ દસ લાખ લોકોએ લાભ લીધો હતો એ જાણીતું હતું. આ પછી દરેક કુંભની સંખ્યા વધતી ગઈ હતી. બે હજાર પચીસનો કુંભ હાઈટેક બની ગયો છે. દિવ્ય ભવ્ય સાથે ડિજિટલ શબ્દ જોડાયો છે. ડિજિટલ કેમેરા દ્વારા ગણતરી થોડી સરળ બની ગઈ છે. યુપી સરકારે આ વર્ષે સમગ્ર શહેરમાં સત્યાવીસો એટલે બે હજાર સાતસો કેમેરા લગાવ્યા છે. મેળાના વિસ્તારમાં અઢારસો કેમેરા લગાવ્યા છે. અગિયારસો કાયમી કેમેરા છે, બાકીના સાતસો કામચલાઉ કેમેરા છે. તે સાથે બસો ને સિત્તેરથી વધુ કેમેરા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એટલે કે એઆઈથી સર્જિત કરવામાં આવ્યા છે. આ કેમેરાની રેન્જ કોઈ પણ વ્યક્તિ આવે એટલે તરત જ તેની ગણતરી કાઉન્ટ કરી લે છે. આ કેમેરા સ્ટેશન ઉપર, મેળા વિસ્તારમાં, પ્રવેશ દ્વારમાં, સંગમ વિસ્તારમાં, અખાડાઓમાં અને જ્યાં જ્યાં ભંડારાઓ ચાલે છે ત્યાં પણ લગાવવામાં આવ્યા છે. એઆઈ હર એક મિનિટે ડેટા અપડેટ કરે છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.